ભારત દેશના લશ્કરમાં વાયુસેનામાં ફરજ બજાવીને નિવૃત્ત થતા હરીશભાઈ કંજારિયાનું મોરબી ખાતે ઉષ્માભર્યું સ્વાગત. ભારત દેશના લશ્કરમાં વાયુસેનામાં 20 વર્ષની સેવા ફરજ બજાવીને નિવૃત્ત થયેલા હરેશભાઈ મનજીભાઈ કંઝારિયા પોતાના પરિવાર સાથે વતન મોરબી પહોંચતા તેમના પિતા મનજીભાઈ અને મોટા ભાઈ યોગેશભાઈ સહિત સમગ્ર કંઝારિયા પરિવાર અને ગ્રામજનોએ બહુ જ વહાલ સાથે ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. આ બાબતે વાત કરીએ તો મૂળ જીવાપર ગામના અને હાલ મોરબીના વાવડી રોડ ઉપર આશાપુરા પાર્કમાં રહેતા નિવૃત્ત આચાર્ય મનજીભાઈ કંઝારિયાના નાના પુત્ર હરીશભાઈ વર્ષ 2005માં દેશના લશ્કરમાં વાયુસેનામાં જોડાયા હતા અને દેશના જુદા જુદા શહેરોમાં ઉત્કૃષ્ટ સેવા બજાવતા તેમને વર્ષ 2023માં પ્રશંસાપત્ર એવોર્ડ મળ્યો હતો. જેઓ 20 વર્ષની સેવા ફરજ પૂર્ણ કરીને મોરબી આવી પહોંચતા તેમનું ઢોલ ત્રાંસાના તાલ સાથે ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. પિતા અને મોટા ભાઈ યોગેશભાઈને પગે લાગીને ઘરે પહોંચતા તેમના મોટા ભાઈ, ભાભી અને બહેનોએ કંકુ તિલક કરીને આરતી ઉતારીને ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. ત્યારે હાજર રહેલા સૌ પરિવારમાં અને સ્વજનોની આંખ ભીની થઈ ગઈ હતી. દરેક પરિવારજનોએ શાલ ઓઢાડી અને સન્માન કર્યું હતું. આ સમયે પરિવારના વડીલો ગંગારામભાઈ કંસારિયા, લખમણભાઈ કંસારિયા, ધરમસિંહભાઈ કંસારિયા, યોગેશભાઈ કંસારિયા, કુંવરજીભાઈ કંસારિયા તેમજ બાબુલાલ કંસારિયા સહિત સગાવહાલા બહેન બનેવી સહિત સૌ કોઈએ તેનું સન્માન કર્યું હતું અને અંતમાં પ્રીતિ ભોજન યોજાયું હતું. અહીં એ વાત જણાવી દઈએ કે 600ની વસ્તી ધરાવતા જીવાપર ગામમાં 45થી વધુ યુવાનો દેશના લશ્કરમાં જુદી જુદી કેડરમાં જોડાયા છે. દરેક ક્ષેત્રમાં આ ગામના યુવાનો અને હાલ સિનિયર સિટીઝન ઉંમરે પહોંચેલા વડીલો જે આચાર્ય મનજીભાઈ કંઝારિયા પાસે ભણ્યા છે. ત્યારનો સમય સોટી વાગે છમછમ અને વિદ્યા આવે રમઝમ. એ સમયમાં ભણેલો દરેક યુવાન સારી એવી નોકરીમાં કે સારા ધંધામાં ગોઠવાઈ ગયા છે તે હકીકત છે. Report by Shrikant Patel, Morbi.
ભારતીય વાયુસેનામાં 20 વર્ષનું કામ, 20 વર્ષ કામ કરવું બહુ મારા માટે બહુ મોટી ગર્વની વાત છે. ભારતીય વાયુસેનામાં 2005માં હું જોડાણો હતો. ટ્રેનિંગ એક વર્ષની સખત ટ્રેનિંગમાં પાસ કરી અલગ અલગ જગ્યાએ પોસ્ટિંગ આપ્યું. હરિયાણા, ગ્વાલિયર, રાજસ્થાન, શ્રીનગર એવું અલગ અલગ જગ્યાએ પોસ્ટિંગ આપ્યું. લાઈફ તો એરફોર્સમાં બહુ ટફ ટફ છે. આપણને લાગે કે સવારે બહુ વહેલા નીકળવું પડે, સવારે 4 વાગે, 3 વાગે, 2:30 વાગે ડ્યુટી જવું પડે, બપોરે 2 વાગે પાછી વળી જરૂર પડે તો નાઇટ. કેટલી વખત તો ઇન્ડિયા પાકિસ્તાનનું જ્યારે વાતાવરણ ગરમ થઈ જાય ત્યારે તો ટાઈમનું તો પૂછવાનું જ નહીં કે 24 કલાક લગાતાર સુધી એલર્ટ રહેવું પડે. ઠીક છે. મારે બધા દેશના નવજવાનોને કહેવાનું એ છે કે તમે પણ દેશ સેવા માટે ભારતીય વાયુસેના, આર્મી, નેવીમાં બધા જોડાઓ અને એવી જ બધાની શુભેચ્છા.